તો આજે આપણે બનાવીશું છાસનો મસાલો. તો તેમાં આપણે ઘી લઈશું અને તેમાં આપણે આખું જીરું નાખી દઈશું અને તેને આપણે ધીમા તાપે શેકી લઈશું. તો આપણું જીરું શેકાય જાય એટલે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે તેને મિક્સચર જારમાં નાખીને ક્રશ કરી લઈશું. તો અહીંયા જુઓ છો, આપણું જીરું ક્રશ થઈ ગયું છે. તો ક્રશ થઈ ગયેલા જીરુંને આપણે એક પાત્રમાં કાઢી લઈશું. તેમાં આપણે સંચળ નાખી દઈશું, મીઠું નાખી દઈશું અને ધાણા જીરું નાખી દઈશું. તે બધી જ સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા જુઓ છો, આપણી બધી જ સામગ્રી મિક્સ થઈ ગઈ છે. તેને આપણે એક પાત્રમાં કાઢી લઈશું. તો અહીંયા આપણો ઘરેલું છાસનો મસાલો તૈયાર છે. તો આ મસાલો એકવાર ટ્રાય કરશો તો તમે રેડીમેડ મસાલો ભૂલી જશો.